અંગત વ્યાખ્યા ના ખબર. ઈ મનોજ કે લાય મારો ભાઈ લાય.
ઈ મનોજભાઈ પાસે તો હોય ને,
મનોજની પાસે વ્યાખ્યા છે, તું ઇસકો લાય મારા કેમેરો હોલ છે.
એની પાસે તો 17 હોય એટલે એની પાસે અલગ અલગ વ્યાખ્યા હશે, અલગ અલગ અલગ.
જો મારી નજરમાં પ્રેમ એટલે કે તમે
દુનિયાને અઢળક પ્રેમ આપો એમ.
કોઈ તમને ચાહે છે, હું કોકને ચાહું ને મને કોક ચાહે ને તો હું એને પ્રેમ કરું. પછી એમ લાગે કે હજી એની કોઈ ફ્રેન્ડ સારી છે, હજી એની કોઈ ફ્રેન્ડ સારી રૂપાળી છે, તો કદાચ મને બીજી વારે પ્રેમ થાય.
સાંભળજો સાંભળજો બધા.
ये क्या बात करता है यार।
સાંભળ્યું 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 સાંભળ્યું?
હા, પ્રેમ છે.
પછી એમ લાગે કે કોક હમણાં મારા ફોનમાં કોઈ જોવે એમ નથી, તો કોકની હજી એમ લાગે કે રિક્વેસ્ટ આવી છે તો હજી એકવાર વાત કરી લો.
પાછો કોણ ચાલે?
પણ આમાં શું છે, 8, 10, 15 છોકરીમાં એક છોકરી યારે પ્રેમ થવો જોઈએ મતલબમાં.
क्या बात है सर, क्या बात है सर।
વાતો 15 આરે કરવાની અને પ્રેમ એક હાર થવો જોઈએ.
પ્રેમ પ્રેમ હારે એકમાં શું છે, આપણે બધું જાંચ તપાસ કરવી પડે.
તો તો
જયારે એમાંથી 15 માંથી એક છોકરી હારી નીકળે એની હારે પ્રેમ કરી નાખવાનો.
એમ જાત પડતાલી ઘરમાં ચોખ્ખું કે ડિટેલ જાણવી પડે.
હા, ડિટેલ.
ડિટેલ જાણવી પડે, નકર પાછા બે વાર.
હા,
પછી એમ ના, એક જ મિનિટ, ઈ છોકરીઓ આની ડિટેલ જાણવા આવશે તો હું આની હારે પ્રેમ કરશે એમ?
હવે
नहीं।
વાહે પાટું મારી નાક દેહે ખાળિયામાં હાલી
હવે તેને હવે
ઈ તને ન ખબર
હું નીકળા આવે.
પાછો ચાલે કર્યો
પડે, ઈ તારી નજરમાં છે. બાકી હું ઘણા નજરમાં હીરો છું. તને એમ થતું આ તો તમે અહીંયા રહ્યો ને એટલે તમને નજરમાં
ઈ તો ખાલી તમારી નજરમાં ઈ તમે ખાલી એમ દેખાવમાં તમને એમ કે તમે હીરો છે, તમારી સચ્ચાઈ બધાને ખબર પડશે તો થુઈ નહીં કરે મોઢા ઉપર, તો એનો
આમ
એવું નથી.
થૂકે નહીં લગાડે તમારા હાટુ.
જો મારી સચ્ચાઈ ક્લિયર જ છે, જે છે એ મારી સામે છે.
બોલો અત્યારે, બોલો બધું બોલો, સચ્ચાઈ હાચું હાચું બોલો, બોલો હાચું એટલે બધી
હું
ને હાસુ બોલવા એ ભાઈ કંટે મી કંટે વિશે પ્રેમ તારા હિસાબે
કંટમ ને ખબર પડે.
હાલો ભાઈ, પ્રેમ ઉપર વાત લઈ જાઓ.
પ્રેમ એટલે હું, તારા હિસાબે પ્રેમ એટલે હું ઈ
બાકી મને ને મારી સચ્ચાઈ એક નંબર છે, કઈ
હા, એક નંબર
જવા દે.
ઘટે જ નહીં.
નથી વાહિયાત ફરકી
બાકી એને મને મારી સચ્ચાઈ કોકને કહો ને તો મારી ઉપર પીગળી જાય ને 10 વાર દિલ થઈ જાય.
એ એ ભાઈ એ ભાઈ એ ભાઈ એ એ એ એ એ ભાઈ એ ભાઈ એ એ ભાઈ એ ભાઈ એ ભાઈ તમે બે બાંધવાનું જોવા નથી આવ્યો.
તબલો ભાઈ નો
પ્રેમ એટલે હું તારા હિસાબે તું કે ઈ તારા માટે જે હોય તો તારી પાસે રાખ્યું ને તે તને પૂછ્યું કોઈ?
ભાઈ, એને હતર આરે પ્રેમ છે એવી
ये बाबूराव का स्टाइल है, तू ले।
એને એને
કોને કીધું હતર હારે?
એને પ્રેમની વ્યાખ્યા જ ન પૂછે, એને ખબર જ નથી કઈ.
પાત્રી હારે હોય ને, પાત્રી હારે, પાત્રી હારે હોય ને તો પાત્રી નો મને નું માવો ખાઈ જાય.
જેને સાચો પ્રેમ કર્યો હોય ને એને ખબર હોય, આને શું ખબર હોય રિક્ષા વાળાને?
કોને મેં પ્રેમ કર્યો એવો કોઈ નથી કર્યો આ દુનિયામાં.
હા હા સાંભળો. આ હા હા એ આ હા હા
કાંઈ છે રહ્યો
ઉભા રે, એમ કે એક કામ તો હું કહું એમ હાલો, હું હાલતા ચાલતા લવ થઈ જાય, તમારે કોઈથી થાય?
નો થાય, નો થાય મારો ભાઈ, નો થાય,
પણ નો થાય ને
તમારથી થાય?
નો થાય, નો થાય.
આ પ્રેમ છે સાહેબ, આ પ્રેમનો દરિયો કહેવાય, દરિયો,
એવો તબલો એવો પ્રેમ ન એને દરિયો ન કહેવાય ને ખરકી વેડા કહેવાય. હાલી હું નીકળા છો
દરિયો કહેવાય. કોઈને એને મન દુખ ન થાય મારામાં.
મન દુઃખ નો થાય. તમારે ઘરવાળી આવે ને તોય તમે દરિયો બધે લૂંટાઈ દેજો તમને, અમને કાંઈ વાંધો નહીં.
નહીં નહીં, લગન થઈ જાય ને પછી નહીં, લગન
પૂરું પ્રેમ.
પછી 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 દરિયાનું શું થાય?
પછી પૂરું. પછી દરિયો હકેલીને હે ને ઉપર મૂકી દેવાનો. પછી આપણે
ઈ દરિયો ઈ પછી છે ને ઉપરથી આપ ફાટશે.
એમ કોઈના કીધે એમ દરિયો નો વીટાય ભાઈ, એ તારી વાત ખોટી પડે.
નહીં, આપણે રોયલ ક્યાં સુધી લેવાનું છે કે જ્યાં સુધી
એ તો દરિયો મૂકવો પડે, નકર એ ડ્રમમાં હોય.
રોયલ રોયલ
લગન.
क्या बोला तूने?
Loyal loyal loyal, sorry.
હું તો રોયલ
હું રોયલ જ બોલ્યો પણ
હા, my mistake, 19-20 કા ફરક,
ભાઈ ઇંગ્લિશ
my English mistake, 19-20 કા ફરક. એટલે આ વસ્તુ લગન થઈ જાય ને આપણે પછી લોયલ.
કઈ નહીં, કઈ હાલે હાલે ભાઈ, આમાં બધું હાલે ભાઈ.
એટલે તમે કેટલી છોકરીના દિલ દુખાવ્યા, તમને હાય લાગશે નહીં, હાય તમારે લગ્ન કરશો ને ઈ વહી જાહે.
પણ અત્યારે તારા અત્યારે પણ તને કોઈ બાંધો કે એનો વાત તો સાંભળે કે
નથી
પણ તને
સાંભળાતો નથી તને?
સાંભળવા દેવું.
જે છોકરી મારી હારે પ્રેમ કરી એને કઈ મનમાં નથી, તું હું કેમ આવી દે છો?
પણ ઈ પ્રેમ નથી કરતી, ઈ ટાઈમ પાસ કરે છે. હાલી હું નીકળે હવે
હા તો બસ અમારે એવું હાલે, અમારે એવું હાલે,
ઈ પ્રેમ છે કે મનોજ,
હોય એવા.
અમારે એવું હાલે.
એ મનોજ,
મને એમાંય મજા આવે. મને કોઈક છોકરી એમ કે મારે ત્યાં ટાઈમ પાસ કરવો છે તો હું કરી લઉં.
ઈ જ મારો પ્રેમ છે કે
તમે ઈ કરો છો. તમારો ફોન જોયો 2 દિવસ પહેલા હો, બધા એના મેસેજ વાંચી લીધા મેં.
લ્યો
લ્યો
હાલી હું નીકળા છો
લ્યો, ડબ્બા ભરાઈ
લ્યો, ડબ્બા ભરાઈ
જેને તેને આઈ લવ you સીધું આઈ લવ you ટુ બુબુ.
ગયા, ડબ્બા ભરાઈ.
ભાઈ એ 2 દિવસમાં પ્રેમ થઈ જાય.
મારી એક ઝાપટ હમણાં. હવે કોકે હાય નો મેસેજ કર્યો ને એને ડાયરેક્ટ
આ તો આ આ બે જો, આ બે જો.
હા, એ તો પ્રેમ થઈ ગયો.
મયુરભાઈ, એ કોકે હાય નો મેસેજ કર્યો ને એને પછી થોડીક વાત કરીને એમ કીધું કે આઈ લવ you, તો કે આઈ લવ you two. આવો કેવો પ્રેમ ઘડીકમાં?
ઈ હોય પ્રેમ એને જ કહેવાય ગાંડું.
દાણા જોયા વગરનો પ્રેમ. હાલી હું નીકળ્યા.
I love you કે આઈ લવ you two.
ભાઈ એ કોક મને કોક
નહીં,
આ
છોકરી આઈ લવ you કે મારે આઈ લવ you two નો કેવું, મારી ફરજ નથી.
એમ કઈ
बात तो सही है।
એમ નહીં, પણ હું તને શું કહેવા માંગુ કે તું તારી ભાષામાં કે પ્રેમ શું કહેવાય?
પ્રેમ થોડા થાય.
આ તો બધા કીધા કરે, બધા મનમાં ન લઈને ફરવાનું હોય.
મારી ભાષામાં પ્રેમ એને એક જગ્યાએ સોટી જાય ને એને પ્રેમ કહેવાય.
એટલે હું મયુર, એ મયુર, આને હું
એને પાછો કાલ કે
એટલે મતલબમાં આપણે કોઈ છોકરીને નજરમાં આપણે,
હું ફરીથી બોલતો, ફરીથી કે નહીં, એનું વાક્ય, એનું વાક્ય ફરીથી, એનું વાક્ય ફરીથી બોલતો.
એક બીજા ફરી
હું
એટલે આપણે એક જગ્યાએ સોટી જાય ને એ પ્રેમ કહેવાય. પછી તમારી નજર આજુબાજુ ન જાય, આપણને ઈ જ ગમે એમ.
કઈ શીખો, કઈ શીખવાની વાત, એકબીજા છોટી પ્રેમ કે. તું પેલા ક્યાં જશો? ઓય મયુર, ક્યાં જવું?
એટલે મને જોખવા મળે.
કઈ છોટવાની વાત કરી, સાંભળ તો ખરી તું.
કેમ મારો પ્રેમ નો મજા આવી તમને?
હસુ હસુ
આસો પ્રેમ ને જો આ મયુરે કીધું, મયુર મારી હારે છે લાઈવ હવે.
પણ તું બોલ, પણ ખાલી
હવે
હરીફા
છોટવા થોડે એમ કઈ વ્યાખ્યા તો દે.
સોટવાનો મતલબ આપણે એક છોકરીની સામેથી નજર ન જો હટે ને ઈ આપણે એની પર આમે ઈ જ મગજમાં ઘુમા કરે ને ઈ હાસો પ્રેમ.
પણ ક્યાં ક્યાં ઘૂમે તને
એને પ્રેમ
હે
ઈ છોકરી, ક્યાં ક્યાં લઈને ઘૂમે?
એને અટ્રેક્શન કહેવાય.
આપણે જો આપણે ખાવા પીવા હુવા અઘવા ગમે ત્યાં જાય એટલે એને ઈ જ દેખાય ને એટલે સમજી લેવાનું કે પ્રેમ થઈ ગયો.
કોકને જોઈને રૂપ જોઈને બાયગન
તો સંડાસમાં બેઠા બેઠા તને એવું દેખાય તો એ હાસો પ્રેમ.
હા, એવો વિચાર આવી જાય તો ઈ હાસો પ્રેમ. સંડાસમાં વિચાર આવે ને હાસો પ્રેમ કહેવાય.
તો આ બાબતે તારે ગોપીને શું કહેવાનું છે આ બાબતે? ઈ કે સલાહ દે બે શબ્દની.
એને ઈ બે ને ઈ રાજકોટ થી આવ્યા, સુરત થી હોત તો હું મારી ભાષામાં કહેત. ઈ પણ
પણ તોય તારી ભાષા થોડી તો સમજ છે ને, થોડી સલાહ તો દે.
હા,
અને પ્રેમ એટલે હું એને નથી ખબર પડતી.
એને પ્રેમ નથી કર્યો, એને હે ને એકબીજાની લાગણી યારે પ્રેમ કર્યો છે.
પણ લાગણીનો પ્રેમ એ ક્યાં કીધું એને મને લાગણી યારે પ્રેમ?
પછી મોઢે દિલથી નો એ લાગણી એકબીજાને એમ થઈ ગયું મારો તું ને તારી હું, આપડી બે પ્રેમ.
તારી સિવાય કોઈ તીધું વાહે બેઠું ગાડી વાહે એમ
હા,
બાયગન.
ઈ પ્રેમ.
હમ. ઈ પ્રેમની વાત કરે તો.
હા, એ જ પ્રેમની વાત છે. લાય તારી વાત કે મારી વાત તો હાયલા જ કરશે લાંબી લાંબી.
હા, મારો ભાઈ મારો ખભો વહી ગયો અહીંથી, મારો ભાઈ વીઆઈ તો મારો ભાઈ મને મજા નહીં આવે તાલે ગઈ.
ફરકી જેવો
જો આ કાનમાં પ્રેમ થઈ ગયો, કાનમાં પ્રેમ છે ભાઈ આ.
બાયગા
આની જો મારો ભાઈબંધ બાજુમાં વી આવ્યો છે.
હરીફા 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 છે ને, મસ્ત વાત છે બધી.
તો ફાઇનલી હું મારા પ્રેમની વાત કરું, મારા હિસાબે પ્રેમ કોને કહેવાય? પ્રેમ છે ને કોઈ એકબીજાનું કઈ સ્વાર્થ જ હોતું કે ભાઈ હું એને પ્રેમ કરું છું તો હું કહું એટલું જ આ માણા કરવો જોઈએ, એને પ્રેમ ન કહેવાય. આ તો ઓલા શું થાય, તો બાંધા કહેવાય. એમ તો કેમ બળદન બાંધે કે હું રોજ દોઉં છું તને, બરોબર, તો હું તને કહું ના તારે બંધન રહેવું પડશે. આ તો ઓલા કેમ આપણે જે માણસને આપણે રાખતા હોય બહુ બધું, બરોબર, આપણે દિલથી રાખતા હોય, પણ એ માણસને પકડી રાખો ને બાંધી રાખવાનો કાંઈ મતલબ નથી. આપણું છે એ આપણું છે, આપણે ક્યાંય મૂકી નથી જવાનું, એટલી મને ખબર છે. એટલે જ્યાં માણસની આપણે ફ્રીડમ આપીએ ને ત્યાં માણસ આપણે કોઈ દી મૂકે નહીં. મને એટલી ખબર, પ્રેમ હોય તો. બાકી ઓલા કેમ તમે સોનાના સિંહાસને બેહાડો ને તો એ માણસ મૂકી તો હોય જાય આજની તો કાંઈ, પણ એને પ્રેમ ન હોય તો. જ્યાં લાગણીને પ્રેમ હોય ને ના માણસ કોઈ દી મૂકી ન જાય. એટલે મારા હિસાબે પ્રેમ તો એટલું જ કહેવાય કે તમે સામેવાળા માણસને ફ્રીડમ આપો. આ મયુર છે મારો ખાસ ભાઈબંધ છે, હું એમ કહું કે મારી સિવાય તારે કોઈ દોસ્તારને નહીં રાખવાના, હું તારો ખાસ ભાઈબંધ છું, એટલે મારો ખાસ ભાઈબંધ ન રહી. એને લાગણી હોતી એમ નમ રહી, ભલે ને 50 રખડતો પણ છેલ્લે હાથ પડે મારી એને યાદ આવે કે આ મારો ભાઈબંધ આ છે, આને પ્રેમ કહેવાય. હું તો ભાઈબંધનો પ્રેમ હોય, હસબન્ડ વાઈફનો હોય, બાપ દીકરીનો હોય, બાપ દીકરાનો હોય, મા બાપનો હોય, બધા અલગ અલગ સંબંધ હોય.
હાળીનો પ્રેમ હોય?
બાકી જો
જો આવ્યો ને થરકી વેડો પાછો વચમાં
હાળીનો પ્રેમ નો, હાળી છે ને કામ કઢાવાટો રાખી કે કામ હોય તો સીધ દેવા તો કરી નાખી કરી નાખી, નોકરાણી કહેવાય.
અચ્છા એવું હે.
એને પ્રેમ ન હોય ના હાળી હારે કોઈને પ્રેમ ન થતો.
અચ્છા એવું છે. મને હાળી યારે પ્રેમ કરવાનો હોય એવું હોય.
મેં કોઈ દી નથી જોયો, ત્યાં જોયો તો મને ખબર
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
તું આમ જો છો.
નથી, અને તને થાય તો મને કાંઈ વાંધો નથી, તું રાખ તારી પાસે. પણ જો મને એટલી ખબર છે કે જો અત્યારે અમારી બેને પ્રેમ છે એવું નો ડાઉટ, પણ મેં હમણાં થોડા દિવસ પહેલા તમારી બેને એકાંતમાં વાત થઈ, અત્યારે તો અત્યારે ખુલાસો કરું છું, બાકી એકાંતમાં વાત થઈ. મેં તો આપણે બે પહેલા જે રીતના લવશીપ હતી ત્યારે રહેતા, બરોબર, લગ્ન નવા નવા લગ્ન છે રહેતા, અત્યારમાં અત્યારે ને પહેલામાં તને શું ફરક દેખાય? એના મોઢે જ એ બોલી કે પહેલા જેવો એકબીજાને ટાઈમ નથી આપી શકતા, તમે મને પહેલા જેવો પ્રેમ નથી આપી શકતા, ક્યારેક ક્યારેક કે રાતે આપણે એ કે હરખાઈથી નિરાતે બેન વાત નથી કરી શકતા. નોર્મલી જનરલી રાતે વાત થતી હોય કે ભાઈ મેં આજ આખો દી હું આમ કર્યું, આમ કામ કર્યું, એ મને કે મેં આખો દી આ કર્યું, મારે આવું થયું તો મારી યારે, પણ એવો ટાઈમ નથી મળતો. પણ એનું એક રીઝન છે. મેં એને એનો જવાબ એક જ આપ્યો, મેં તો આપણો પ્રેમ ઘટ્યો નથી, એનોય છે, પણ ખાલી સમય જતા પરિવર્તન આવ્યું છે પ્રેમમાં. એની કરતા વિશેષ પ્રેમ અત્યારે અમારે બેની વચ્ચે છે. એ જેટલો મને પ્રેમ કરે હું એને કરું ને એની કરતા બે એકબીજા કરતા વધારે કરીને એવું અમારી પાસે નાનું બાવ ટેણી. એ બાપ દીકરીનો પ્રેમ અને નાના મા દીકરીનો પ્રેમ, કે એ અમે એકબીજાનો પ્રેમ અમે એકબીજાને આપતા નહીં, અમે એને આપીએ છીએ અત્યારે.
ડિવાઈડ થઈ જાય થોડું થોડું.
એટલે એક સમય સંજોગે બધું કરવું પડે. બાકી
સમય પરિવર્તન.
બધી સિચ્યુએશનમાં નીકળવું પડે.
મારી છોકરીથી વિશેષ અત્યારે મારા માટે કોઈ નથી, એટલો પ્રેમ તો હું કોઈને નથી કરતો. આ દુનિયાના કોઈ બી સભ્ય એમ કહે ને કે હું પૈસાને નહીં લે, પૈસાને પ્રેમ ન કરતો એટલે મારી છોકરીને પ્રેમ કરું. કાલ સવારે કદાચ મને કોઈ કેમ કે કરોડ રૂપિયા આપું, તારી છોકરી માંદી છે ને મૂકીને એટલે હું ન આવ્યો ક્યાંય.
કરોડ રૂપિયા તારી પાસે રાખ, પેલા મારે મારી છોકરી, હું એટલો એને પ્રેમ કરું. એ બધાને ખબર છે, મને એકને નહીં બધાને ખબર છે આ વસ્તુની. મેં બધાને ચમત્કારે દેખાડેલા છે, નથી દેખાડે એવું નહીં, ઘણા ખરા એ બાબતે કહે છે. એટલે પ્રેમ બહુ બધી રીતના હોય, પણ આ એક અમુક પ્રેમ હોય ને કોઈ દી જાતો નથી. તમે આ પરિવર્તન આવે, સમય જતા પ્રેમમાં પરિવર્તન આવે, એ તમને કહું.
આવે જ છે, આવે જ.
પણ પ્રેમ એનો
હે ક્રિશા, તને આમ અંદાજ હતો કે આ ગટુ ને અરે એક કંસ મામો યારે આવશે એક?
પછી ઘર ભેતી ના થાવ ને તમારે કઈ કામ જ નથી.
રોજ માર ખાય, એમાં ક્યાં કઈ
કંસ મામાને જ મારે તો છે, પછી મારે હું અત્યારે તમને જગ્યા આપી ઘરે
રોજ તમારી છોકરી મારે છે, એટલે એને કેમ કે મનમાં નથી.
નહીં.
ન આપી તો બસ પતી ગયું.
બે વય નો દીધો.
નહીં
અરે વાત
પણ મેન વસ્તુ મારા પ્રેમમાં શું કહેવાની છે, હવે પ્રેમ હોય ને ના કોઈ શક ન હોય.
બેહવાય નહીં.
જ્યાં પ્રેમ હોય ને ફ્રીડમ હોય, મને એટલી ખબર પડે. એ મને સાચો પ્રેમ કરતી હોય તો હું ક્યાંક જાઉં તો મને એમ ન કે તમે ક્યાં શું કરવા જાવ છો, કયા કામથી જાવ છો, ક્યારે આવશો પાછા, એટલા વાગે આવી જાવ કે નહીં આવો, નહીં આવો તો મજા નહીં આવે, એવું બધું ન આવે. કાંઈ તમે જાઓ તમારું કામ પતે નિરાંતે વી આવજો.
ઘણી વાર હું ક્યાંક વહી ગઈ હોય તો હું એને ફોન કર્યા વગર નહીં વહી ગઈ, ક્યારે સાંજે કહું કે હું અહીંયા ગઈ હતી એમ.
આ સાચો પ્રેમ મને એટલી ખબર પડે.
જરૂરી નથી.
કેમ કે હું એને કોઈ દી કોઈ જગ્યાએ જવાનું રોકટોક ન કરતો, મને એટલો ભરોસો છે. તેથી મને ભરોસો નહીં હોય તેથી પછી ઓલા કેમ જવા જ નહીં મળે એને, અને મને કોઈ દી ના નથી પડતી. આ પ્રેમ છે, અને આવો પ્રેમ બધી જગ્યાએ હોવો તો હું તો એમ કહું, એક જગ્યા નહીં, બધા
તમ
પણ જો પ્રેમ હોવો જોઈએ, પણ મનોજભાઈ જેવો નહીં, નકર તમારા ઘર હાલતા છે ને ઈ ભાંગી જાય.
સંબંધમાં એમ.
ધ્યાન રાખજો, ટાટિયા વગરના થઈ જાય.
એટલે શું
અને આ પ્રેમ ખાલી બે જણાના હસબન્ડ વાઈફ ની વાત ન કરતો, ફ્રેન્ડમાં આ વસ્તુ આવે કે ફ્રેન્ડ સમજે કામ, તું મારો ફ્રેન્ડ છે બરોબર, હું તને એમ ન કહું હું આ માણા રથ બોલતો તારે એની યાર ક્યાંય નહીં જવાનું એમ, એ તારી ઈચ્છાની વાત છે.
બધાયમાં આવે.
હું તારી યાર તારી થકી સંબંધ છે મારો, આપણે બેનો સંબંધ છે.
તમારી ઓલી જે હોય ઈ તમે એને થોપી ન શકો તમારું વસ્તુ.
બાકી તને કેટલી મારી યાર લાગણી છે તારે યાર લેવા દે, પણ મને તારી યાર છે એટલે હું તને નિભાવું, પણ એમાં એવો કેવો નક નથી મારે તો અરે આ માણાર નહીં રહેવાનું.
પછી કાલ હવાર તમે હિંમત બારે નહીં બોલો તો પછી તમે અમને એમ નહીં કહી શકો કે તમારે નહીં બોલવાની હિંમત બારે, હું નથી બોલતો.
તો આ હું આ
ઈ એને પ્રેમ ન કહેવાય,
એને પ્રેમ ન
તો આ
ન્યા મતલબ હોય.
કહેવાય.
સોટી જાય એને પ્રેમ નો કહેવાય?
હા, ઈ છોટી જાય ને એને ચિંગમ કહેવાય, એને પ્રેમ ન કહેવાય, ચિંગમ કહેવાય.
એ મોડું પડી જાય એટલે પછી ઉખડી જાય.
હા, એ વાત સાચી, પણ એને ચિંગમમાં નામ આવે ને, પ્રેમમાં નહીં.
ઉખડતાય વાર ન લાગે.
કાંઈ નહીં, હારું હાલો, તો આ પ્રેમની વ્યાખ્યા પૂરી થઈ ગઈ. જેને જે મજા આવ્યા બોલ્યા, મને તો જે મને મજા આવી મને હું બોલ્યો, પણ તમારા હિસાબે કાંઈ સારી વસ્તુ હોય તો મને કમેન્ટમાં કહેજો કે તમારો પ્રેમ કેવો છે, તો કંઈક નવું કન્ટેન્ટ એ બાબતે લેવું. કાંઈ હારો હાલો, ગુડ નાઇટ, સી બીમ, ટેક કેર. તો કે આની ઘરવાળા નથી એમનો હમત એને પ્રેમ નથી છે જ તે, પણ એને ઊંઘ આવતી હતી, ઊંઘ એ જરૂરી છે જિંદગીમાં. હું હોત તો કાલ દિવસ સારો ઉગશે. સારું હાલો, તો હું સુઈ જાઉં ઘરે, મને ઊંઘ આવે.